નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT ન્યૂઝ. આગામી કારગીલ વિજય દિવસની ઉજવણી અંતર્ગત એપીએમસી ખાતે વિરમગામ શહેર અને તાલુકા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાની બેઠક યોજાઈ હતી. શ્રી માધ્યમિક શાળા દિવ્યજ્યોત વિદ્યાવિહાર વિરમગામ ખાતે શાળાના સંચાલક, સહકારી આગેવાન, પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયા, આચાર્ય તેમજ અમદાવાદ જિલ્લા ભાજપ મહામંત્રી નવદીપભાઈ ડોડિયા, ગુરુજનો તેમજ વિદ્યાર્થી મિત્રોની ઉપસ્થિતિમાં ગુરુપૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા વિરમગામથી શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુરની યાત્રા કરવામાં આવી. ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાલે બજેટ, કોને શું મળશે? અટકળોની આંધી, યે દિલ માગે મોર. આમ જનતા, ખેડૂત, વેપારીઓ, મજૂર, યુવા, મહિલાઓને બજેટથી કંઈક ને કંઈક અપેક્ષાઓ. દરેક વર્ગ માટે લોકલુભાવન જાહેરાતોની સંભાવનાઓ. કરદાતાઓને મળશે અનેક રાહત. ટેક્સ સ્લેબમાં ફેરફારની આશા. ગ્રામીણ વિકાસ ઉપર મુકાઈ શકે છે ભાર. મોદી સરકારમાં બનેલા નીતિ આયોગે નાબૂદ કર્યો વિશેષ દરજ્જો. બે હજાર ચૌદમાં આયોજન પંચના વિસર્જન અને નીતિ આયોગની રચના પછી દેશના કોઈ પણ રાજ્યને વિશેષ દરજ્જો આપવાની જોગવાઈ સમાપ્ત થઈ ગઈ. નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ ભાજપ સરકારે કોઈ પણ રાજ્યને વિશેષ દરજ્જો આપવાનો ઇનકાર કરી દીધો. રાજ્ય સરકાર પડોશી દેશોના લોકોને શરણ ના આપી શકે, રવિશંકર પ્રસાદના બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી પર પ્રહાર. ભૂતાનના રાજા અને પ્રધાનમંત્રી સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળી થયા અચંબિત. એકતાનગર ખાતે ભૂતાનના સર્વોચ્ચ પ્રતિનિધિ મંડળનું થયું શાનદાર સ્વાગત. સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાના નિર્માણની ગાથા સાંભળી પ્રતિનિધિ મંડળ આશ્ચર્યચકિત. નેપાળના પીએમ ઓલીએ વિશ્વાસ મત જીત્યો. બસો પંચોતેર સભ્યોના પ્રતિનિધિ ગૃહમાં હાજર બસો ને ત્રેસઠ સભ્યોમાંથી એકસો અઠ્યાસી સભ્યોએ ઓલીની તરફેણમાં, જ્યારે ચુમ્મોતેર લોકોએ તેમની વિરુદ્ધ મતદાન કર્યું. અમેરિકાના પ્રેસિડેન્ટની ચૂંટણી, વર્તમાન પ્રેસિડેન્ટ જો બાઇડન પોતાની ઉમેદવારી પરત ખેંચ્યા પર વિપક્ષી રિપબ્લિકન પાર્ટીના ઉમેદવાર અને અમેરિકાના પૂર્વ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પનું પ્રથમ નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે કમલા હેરિસને હરાવવા મારા માટે વધારે સરળ રહેશે. સપ્તાહના પ્રથમ ટ્રેડિંગ એટલે કે આજે બાવીસમી જુલાઈએ સેન્સેક્સમાં ફ્લેટ ટ્રેડિંગ જોવા મળ્યું હતું. સેન્સેક્સ એકસો ને બે પોઈન્ટના ઘટાડા સાથે એંસી હજાર પાંચસો ને બે પર બંધ રહ્યો હતો. તે જ સમયે નિફ્ટી પણ એકવીસ પોઈન્ટ ઘટીને ચોવીસ હજાર પાંચસોના નવના સ્તર પર બંધ થયો હતો. CMM BHARAT ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.